શાક સીસમ અને સોનું ક્યારેય ન થાય જૂનું, આવી જ કહેવત છે. પરંતુ આપણા વિસ્તારમાં ઘણી બધી એવી, આમ તો આપણે અત્યારના મોડર્ન જમાનામાં કહીએ છીએ ઓલ્ડ is gold, પરંતુ જેટલી વસ્તુ પુરાતત્વ વિભાગ અને પુરાણી છે એને આજે લોકો જે રેર આપણે સમયમાં કહીએ કે હળવદ વિસ્તાર હોય કે મોરબી જિલ્લો હોય કે પછી ગુજરાત રાજ્યમાં આજે બળદગાડાનો ઉપયોગ ઓછો થયો છે. દિન પ્રતિદિન ટેકનોલોજીનો ઉપયોગ થયો, ત્યારે ટેકનોલોજીની સાથે સાથે લોકોએ ટેકનોલોજીનો ઓજારો પણ લીધા છે. પરંતુ ઘણી એવી રેર વસ્તુ છે જેને આપણે ઇતિહાસની અટારી પર અભેરી પર ચડાવેલી છે અને આજે આપણે એને જોવાલાયક દ્રશ્યો પણ નથી. ત્યારે આપણી સાથે અહીંયા નગાભાઈ પરબતભાઈ લોખીલ જેઓ જાતે આહિર છે અને હળવદ તાલુકાના મયુરનગર ગામના રહેવાસી છે અને એમને આ ગાડું સાચું છે. આપણે ગાડાનો પરિચય મેળવ્યો. નગા, આ ગાડું કેટલા વર્ષથી તમે લીધું?
આ આ ગાડું લાવે મારી ઉંમરમાં હે ને સાઠ વર્ષ તો મને થયા, સાઠ પાંચ વર્ષ, એટલે નોખો થઈને તરત જ હું આ ગાડું લાવ્યો, સમજી ગયા?
હા, ત્યારે તમારી ઉંમર કેટલી હતી આ ગાડું લીધું ત્યારે?
તેથી વીસ વર્ષની.
હા, અને આ ગાડું તમે વીસ વર્ષે લીધું ત્યારે કેટલામાં પડ્યું હતું? આ ગાડું કેટલા રૂપિયામાં લીધું હતું આપણે?
આ તેથી બાર હજાર એકાવનમાં લાવ્યો તો, એકાવનમાં.
ઓહો, બાર હજાર એકાવનમાં તે દિવસે લીધું. પછી આ અહીંથી આપણો પરિચય મેળવ્યો તો આ ગાડાનો પરિચય આપો ગાડાનો, કે આને આ વસ્તુ આ કહેવાય એમ.
આ રહ્યું ને આને ધોહરું કહેવાય.
હા હા
અહીં બે કો બર જૂતે, બરોબર?
હા.
અહીં આમ રાયસું આવે, બરોબર? અને અહીં ના
અને આમાં આમાં ધોહરામાં બીજું શું લાગે?
અહીં અહીં જોતર આવે, જોતર સમજી ગયા?
હા, જોતર લાગે.
બે કો દેવાના, અહીં જોતર હોય ને અહીં દઈ દેવાનું જોતર બે કો.
હા, અને આ આને શું કહેવાય લાકડાને? છેલ્લે તમારી બાજુ રહી જુઓ, હમરું એ એ સિસ્ટમની.
આને હમોલું કહેવાય, બરાબર? હમોલું શીશમની એ. હા, એ પૂતરિયું પાડી અને અહીં મેં લોહાર આગળ પૂતરિયું પાડવીને શીશમની આ હમોલું ડિઝાઇન.
હા હા, ડિઝાઇન બનાવીને. હા, અને આ ઊંટડો તમે કીધું.
આ આ ઊંટડો, અહીં નાળ આવે, સમજી ગયા?
હમ હમ. આ નાળ આવે.
હા, અને જાનમાં જોડીને એટલે અહીં જણ બેહે કાગવે એક, અને અહીં બેહે રાસ જાલીને બીજો જણ, સમજી ગયા?
હા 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 હા. આ ઊંટડો રહ્યો એ સિસ્ટમનો આવે
ના, ઊંટડો આવે બાવનનો.
બાવરનો.
હમ
અને આ બધું અલગ અલગ જયડું એને શું કહેવાય?
આ આ બધું લોખંડ છે, સમજી ગયા? આ ઉપર રહ્યું આ જડું ભરી, અને આ બધું પિત્તર છે,
આ લોખંડ છે. હા હા, આ બધું અંદરનું રહ્યું પિત્તળ છે.
પિત્તર.
અને આ લાકડું કયું છે?
આ બધું શીશમ જ, લાકડું શીશમ ઠેઠ લગી બધું.
સીસમ લાકડું. હા હા.
તો આ આટલું જુદું કેમ અહીંથી? આ આટલું આ જુદું કેમ ને અહીંયા કેમ આથી આ
કેમ જુદું નથી, હું હરી જ ઊંધું આવે ઠેઠ ઉવા લગી, આખે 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 અહીંથી ને ને તે ઠેઠ છેલ્લે જો બારી નીકળી.
ઠેઠ સુધી છેલ્લે? હા હા હા,
ને આને માકડિયું કહેવાય.
માકડિયું
હા, આડા આમાં આવે આડા.
આમાં આડા રાખતા. અને આડા રાખવાનું શું કારણ એમ?
ભાર ભરવામાં, ભારિયું મૂકવામાં આપણે આ બે એક ભારી અહીં રહીએ, એક ભારી અહીં રહીએ, અને માથે હે ને આપણે ચડાવો ને એટલે ત્રણ ત્રણ ભારી આ આડામાં આવે, છ ભારી આડામાં રહી જાય અને બીજી ડાગરામાં બાર ભારી આમ ચડાવી.
અને માન લો વજન વધારે હોય તો એ કેવી રીતે બેલેન્સ થાય વજન?
આ આનાથી ને જ બેલેન્સ, સમજી ગયા?
આનાથી વજન વધારે હોય
હા, ધરાર કે ઉલાર કરવો હોય ને તો અહીંથી એક ભારી ઓછી રાખી લે, ધરાર બહુ મોટી ભારી હોય તો
એટલે ઉલાર થાય તો શું તકલીફ પડે એમ?
ઉલાર કરો તો મોર ભારી મૂકી દેવાય.
નહીં, બળદને તકલીફ પડે ઉલાર થાય તો.
હા, આ જો તો તૂટી જાય, ટૂંપાય ને ડોકે,
હા, અને ધરાર થાય તો તકલીફ પડે.
હા તોય તકલીફ પડે.
તો બે વચ્ચે ખબર કેવી રીતે પડે આપણને? ગાડું હાલ્યા પછી ખબર પડે કે એમના ભર્યું હોય ત્યારે ખબર પડી જાય?
ના, એ તો ભરી તઈ જ ખબર પડી જાય. અમે આમ કહીએ ઉપાડી જોઈએ ને ખબર પડી જાય.
અચ્છા, ઉટડેથી ઉપાડો એટલે ખબર પડી જાય. એટલે જો ધરાર હોય તોય બળદને નુકસાન કરે અને ઉલાર હોય તોય નુકસાન કરે.
હા, નુકસાન કરે, નુકસાન કરે.
એટલે બે વાત એટલે મિત્રો કેવી છે, કારણ કે જે જેને ખ્યાલ નથી ધરાર અને ઉલાર શું. આમ તો એમ કહેતા કે આ ઉલાર ધરાર વગરનું અત્યારે આપણે આવ્યું જોઈ છે, પરંતુ એ ઉલાર ધરાર છે ને અહીંયા જોડાયેલો છે.
હા, હમ,
તમે ઘણીવાર બળદગાડું હાંકતા હોય એટલે હાંકતા હવે તો એ લુપ્ત છે, પરંતુ આપણને એ ખ્યાલ આવે કે ઉલાર અને ધરાર વગરના, અને એ કહેવત કેમ છે લોકોને, કારણ કે આ ગાડું છે ને, હવે આ ગાડું કેટલા વર્ષ જૂનું છે અંદાજે તમને?
હા, એટલે આને દોઢ વર્ષ થઈ ગયા, દોઢસો વર્ષ જૂનું.
દોઢસો વર્ષ. આ પિત્તર જડેલું છે એ બધું ત્યારે એમના તેમાં મોંઘું પડ્યું તો આપણને ગાડું કે શું?
હા, એ તેથી હુતાર મેરતા ને તેથી પિત્તર આપણે ઘરનું થાળિયું કે હોય ને પિત્તર હતું ને ઘીરે, એ દઈને ને આ પછી કટિંગ કરીને બધું ચોડે.
હા હા હા. અને આ પિત્તર જડવાનું કારણ શું?
એટલે આ બધો શોખ એના, સમજી ગયા, એનાથી આ રૂપ દેખાડે.
એટલે આપણી રોજી રોટી આના ઉપર હતી, આજીવન જીવન આમાં એટલા માટે.
આજીવન જીવન આના માથે હતું, સમજ્યા?
અને ભાર ઉતારવા, ભાર ઉપાડવા માટે મિત્રો એક સમયથી બીજા ગામ જવા માટે, એક સ્થળ ઉપરથી બીજા સ્થળે જવાથી, ખેતરેથી ઘરે આવવા માટે, કોઈ માલ સામાન લેવા માટે આ એક જ સાધન હતું.
હમ,
ટેકનોલોજી નહોતી ત્યારે. અને બળદગાડાથી લોકો એક ગામથી બીજા ગામ, અને ત્યારે જાનું પણ જોડતા હતા.
હા,
તમે આ ગાડામાં જાન જોડેલી કે
ઘણી જોડેલી જાનું, કોઈ માપ જ નથી, સમજી ગયા?
એવું?
હા,
શરૂઆત ક્યાં જાન જોડે? એટલે તમે કીધું ને હાંકવાર અહીંયા બેસે, એક જણો અહીંયા બેસે.
એટલે આ જો આ બધો હાંકવા વાળો અહીં બેસે, બરોબર?
હા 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 હા,
આ બે કો લડતા પગ હોય અને આ મા માટ બાંધેલું હોય.
મામા.
હા, આપણે ના આ ઉપર જ આ અમે હે ને એનું એક હુંથિયું કરી નાખી આપણે કડબ.
હા, અહીંયા નીચે બાંધવાનું, મામા ઉપર જ બાંધવાનું. હા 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 હા
અને એના માથે એ મા માટે મૂકી દેવાનું, હુતરથી બાંધી દેવાનું.
હા.
બર્ડ ગમે એટલા ભાગે ને તો આ પડે નહીં,
અને મામાટ પડવું ન જોઈએ એ, અને પડે તો એનું શું કારણ પડવું ન જોઈએ?
ના પડવું ન દે. તો એ અપશકન કહેવાય. તેથી આ ગઈઢા કહેતા ને, અને ઢેરો હુતરનો ગરકાવીને અને મા માટને બાંધવામાં, એટલે હુતર રહ્યું ને આ આમેનો એક જ ધારું હુતર અહીંથી આયલું આવવું પડે, એને આમ ગરકાવાય નહીં.
હા હા હા,
ઢેરાનું ઓલકો હા નહીં, હુતર
એલી બાજુ ગરકાવાનું નહીં. અને જો મામાટ પડી જાય તો અપશુકન કહેવાય.
અપશકન કહેવાય.
અને આપણા વરરાજાની જાન હોય એટલે ગાડું જાનમાં લઈ ગયા હોય તો કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખતા તમે કે ભાઈ આ વરરાજાને સુકન અપશુકન થાય, આવી વસ્તુ થવી જોઈએ, પૈ સિંચવાનું હોય.
હા હા હા, પૈ સીંચવાનું ને વરરાજો આલકો બેઠો હોય આખું પડીએ.
વરરાજો અહીંયા બેસે,
એ હા, અને કઈને આલકો બેહે.
અહીંયા બેસે આ સાઈડમાં, એટલે આમ મોઢું રાખીને, અને હાંકવા વાળો ભાઈ અહીંયા બેઠો હોય.
હા, સાઈડમાં. હા, ના એ તો આ જ બેહે, બે કોઈ પગ લડતા રહીએ, સમજી ગયા? એટલે બે બળદની રાયસું આમ રહીએ ને.
હા હા
આ ભંડારિયું કહેવાય. આ ખેતર જાય ને એટલે લોટલા ને એ બધું આમાં મૂકી દેવાનું, કૂતરા ભાત મૂકવાનું.
હા, ભાત મૂકવાનું ભંડાર. હા, અને આ બેને શું કહેવાય?
આને ખોપડી કહેવાય ગડાને.
ખોપડી. અને આખું આને
એ આ ડાગરો અહીંથી કહેવાય, આ ડાગરો.
અહીંથી આ ડાગરો,
અને આ બે વાયડું કહેવાય, વાયડું.
આ બે વાયડું, અને આ પૈ, એના ઉપર લોખંડનું કવર, નીચે લાકડાનું, અને
આ પૈ કહેવાય. હા હા હા, ઉપર લોઢાનો પાટો, પાટો,
લોટાનો પાટો, અને અંદર લાકડું.
અંદર લાકડું. અને આ જે ધરો લોઢાનો રહ્યો ને એમાં આ એનું માણા આવે લોઢાના. એ
એક જ લાકડું આવે કે બે લાકડા જુદા આવે? એક ગાડામાં કેટલા પ્રકારના લાકડા વપરાય?
લાકડા તો આ બધા આ આરાની બધું નોખું નોખું આવે ને. આ રે ને આ ખેરનું લાકડું આવે, ખેર સિવાય આનો પાટો ન રહે, સમજી ગયા?
ખેરનું લાકડું.
નકર ઉતરી જાય.
ઓકે.
એટલે આ ખેરનું છે આખે આખું, આ આખું સીસમનું, સીસમનું.
હા, અને આ ગાડું, આ ગાડું સીસમનું, અને ઊંટડો રહ્યો એ બાવરનો આવે.
એ બાવરનો આવે. હા, હાલો બને.
ત્રણેય અલગ અલગ લાકડુંથી બને આખું ગાડું.
હા, અને આ ધોહરું રહ્યું ને એ હાગનું આવે, હાગનું.
ધોરું સાગનું, ગાડું સીસમનું, અને આ પૈડા રહ્યા
હા, એ આપણે ખેરના
ખેરના, ઊંટડો બાવરનો.
બાવરનો.
એટલે મિત્રો આટલા લાકડાથી આ ગાડું બને છે. અને ખાસ એટલા માટે તમને પૂછવું જોઈએ કારણ કે આમાં નીચે આ પછી આ ગાડું હાંકીએ એટલે આમાં ઓઇલ પૂરવું પડે, તેલ પૂરવું પડે, શું કરતા એમ વધારે જામ ન થાય?
આપણે કેદી તો શું હતું કે જાનુમાં ગાડા જતા ને એટલે આપણા મા માટનું હુતર આવે ને, એ હુતર ગાડું જેનું બરધિયા હોય ને એ હુતર રાખી લઈએ, હુતર એને દઈ દઈએ શકનનું, સમજી ગયા?
હા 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 હા, ઉતાર
પછી એ હુતર રહ્યું ને એને હુતરથી વીંટો કરી અને માથે એડિયું પાઈ દેવાનું, એડિયું પાઈ દેવાનું આઠે દી.
એડિયું પી દેવાનું. અને ગાડું જાનમાં તમે લઈ જતા તો એ લોકો આપણને શું આપે? હારે જાન ઘરે પહોંચે એટલે કંઈક આપતા હોય ને, એક નારિયેળ,
નારિયેળ તે આપણે એ ચલણ હતું ને, ઘોડી ફૂલેકામાં હોય તો નારિયેળ દઈએ, અને એક નારિયેળમાં
એક નારિયેળમાં. અને જાનું માન લો બે ત્રણ દિવસ રોકાણ્યું એવું બનતું છે ને, ક્યાંક જાનું વાયરી હોય તો આ ગાડું રહ્યું એને હવે અત્યારે માવજત માટે શું વર્ષમાં કરો છો?
હા ત્રણ ત્રણ દી. હા,
માવજતમાં રાખવા માટે ગાડું?
રાખવામાં અટાણે આ હે ને એક કિલો એડિયું લઈ આવ્યો હતો અને બે કિલો તેલ, અને રેખા નાખવું આપણે ઓલા તલ હરા થાય ને એ તલની રેખા કરી અને એનું ફેરવી નાખવું મિક્સર, અને કરી અને પછી ચોપડી નાખવાની.
હમ હા હા મિક્સ કરવાનું લેપ.
આ આ એના હિસાબે. અને આમાં ચોપડું ને તેલ ઢોરો ને ડબ્બો તેલનો, તો આમાં હેઠુંથી પોતાને જ ન પડે.
હા,
આ ભીડ એવો છે, સમજ્યા?
અને એને ચોપડવાનું કારણ શું?
એટલે ચોપડવાથી આને કોઈ કાટ કે કાંઈ ન લાગે, સમજી ગયા? અને ધોરી ફટો ન થઈ શકે.
બધા લોકો અત્યારે ઘણા બધા ખેડૂતના ઘરે ઘરે ગાડા હતા, ગાડા વેચી દીધા, બધાને ઘરે હતા, ખેડૂત ઘરે.
બધે લાગે લાગે.
પણ તમે આ રાખ્યું એનું કારણ શું કે મારા ગાડું રાખવું છે એમ?
રાખવામાં શું હતું કે હું નોખો થયો ને તે દી અમે પાંચ ભાઈ હતા અને સો વીઘા જમીન હતી, એટલે અઢાર અઢાર વીઘા જમીન આવી ભાગમાં.
હા હા હા
અને પછી કાલા વીણવા જવા હોય આપણે કે ભર હારવા કરબના કે બાજરો લણેલો હોય એટલે ગાડું ન જડતું. એટલે હું આ ગાડું નાગડાવા જઈને લઈ આવ્યો, સમજ્યા? બાર હજાર એકાવનની અહીંયા જ લાવ્યો.
અહીંયાથી લાવ્યા.
લ્યો
અને તમે અત્યારે હાચું કેમ એમ કહો? બધા તો વેચી નાખે છે.
અટાણે હાચો. આ અટાણે હાચો શું હતું કે પંદર વીસ વર્ષ પહેલાં ટ્રેક્ટર લીધું ને તેથી ચોપડીના વાડામાં મેં ગાડી મૂકી હતી, બરોબર?
હા હા
અને અમે મોટો છોકરો હું હરીએ ને અહીંયા બાપ દીકરો બપોરે ખાતા હતા, એટલે ગાદલી આવ્યા કે બાપા ઓલી વાડામાં ગાડી રહી તમારે વેચવી છે?
હા હા હા
તો મેં કીધું વેચવો હોય તો ઠીક, વાત, કિંમત શું તમે કહો છો?
હા
તો કે તમારા ગામમાં બાર હજારની રાખી અને તમારે દેવી હોય તો લઈ જાય.
રાખી.
એટલે મોટા છોકરાને મેં પૂછ્યું કે બેટા બાર હજાર બેરલ પીપળાના છે, બરોબર?
હા,
અને આના બાર હજાર આવશે બેરલ એક ભરાય છે, તો ન દઈ અને ગાડી આપણે લાવ્યા તે દુને આપણે બહુ સુખી છે ગાડી.
સુખી હે, સુખી હે.
હું રહું ને ત્યાં મારે દેવી નથી. તો કે કાંઈ વાંધો નહીં, ભલે પડી હોય તમે હાચવજો.
એટલે શકનની વસ્તુ તરીકે તમે સાચો.
શકન હાચો.
આનાથી તમે જીવનમાં, ઘરમાં, પરિવારમાં આનંદ થયો.
હા બસ.
જે કંઈ મહેનત કરતા એ આ ગાડું હતું.
હા
અને એમની આજીવિકા મિત્રો ગાડામાંથી, એટલે કે જીવનમાં આર્થિક પરિસ્થિતિ બધા પરિવારોએ જોઈ છે અને આ પરિવારોની જે કપરી પરિસ્થિતિમાં જે કામ આવેલું હોય એ પ્રકારનું આ ગાડું. અને જેમ કીધું એમ કે સુખ દુઃખમાં હર હંમેશા તમે આ ગાડામાં જ્યારે ફર્યા હોય ત્યારે એમનું એ સ્મરણ છે, એટલે એમને આ ગાડું છોડવું નથી અથવા તો ગાડા સાથે માયા લાગેલી છે. અને એટલા માટે જ લાગેલી હોય ને મિત્રો, જે તે વખતે ટેકનોલોજીનો જમાનો નહોતો ને ત્યારે ગાડું એક ગામથી બીજા ગામ લઈ જતા, ગાડું વાડીએથી ખેતરે માલ સામાન લાવતા, ક્યાંક સગાવાલાને અહીંયા જવું હોય તોય ગાડું લઈને જતા હતા, બીજા ગામ જવું હોય તો પણ.
હા.
એટલે આ ગાડું હળવદ તાલુકામાં મિત્રો મયુરનગર ગામેથી આપણે જોઈ રહ્યા છીએ. અને ખાસ એટલા માટે મેં બતાવ્યું, મેં કહ્યું એમ કે ઓલ્ડ is ગોલ્ડની જે ફેશન છે એમાં હું એમ કહીશ કે જૂનું એટલું સોનું. અને આપણે આ ગાડાનો એટલે પરિચય મિત્રો, આવા જ અવનવા એપિસોડ જોવા માટે હજુ સુધી તમે જો આ ચેનલને ફોલો, લાઇક અને સબસ્ક્રાઇબ ન કર્યો, સૌથી પહેલા એ કરો. આભાર દર્શક મિત્રો.